નમસ્કાર, આપ સર્વેનો Dharmik Worldમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિના તહેવારનું વિશેષ મહત્વ છે. જ્યારે સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. નવા વર્ષનો પ્રથમ તહેવાર મકરસંક્રાંતિ છે. મકર સંક્રાંતિને હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર માનવામાં આવે છે. જો કે મકરસંક્રાંતિ ચૌદ જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. દોસ્તો, આજે આપણે વાત કરીશું સૂર્યોપાસના, મકરસંક્રાંતિ કે ઉતરાયણ ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ ક્યારે અને કેવી રીતે થાય છે, મકરસંક્રાંતિએ તલનો મહિમા, પતંગ મહોત્સવ તથા મકરસંક્રાંતિ સાથે જોડાયેલ અન્ય વાતો વિશે ચર્ચા કરીશું. તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઇક, શેર કરવાની સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. દોસ્તો, ભારતમાં છેક વેદકાળથી સૂર્યોપાસના પ્રવર્તિત થઈ છે. સૂર્ય સર્વનો જીવન સ્ત્રોત છે, જગતનો આત્મા છે એવું ઋગ્વેદમાં જણાવેલ છે. ઋગ્વેદના ત્રીજા મંડળના પ્રસિદ્ધ ગાયત્રી મંત્રમાં બુદ્ધિને સત્કર્મો તરફ પ્રેરનાર સવિતા દેવ એટલે કે સૂર્યદેવના ઉત્કૃષ્ટ પ્રકાશની યાચના કરાઈ છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. વૈદિક સમયમાં કોઈ દેવી દેવતાના મંદિરો નહોતા, માત્ર દેવોની સ્તુતિ કરાતી. ઉત્તરવર્તી પુરાણકારોએ સૂર્યોપાસનાનો સૌર સંપ્રદાય પ્રવર્તિત કર્યો. ભારતમાં કેટલાય સૂર્ય મંદિર સ્થપાયા. મોઢેરા અને કોણાર્કના પ્રાચીન સૂર્ય મંદિરો ખૂબ જ પ્રસિદ્ધ છે. ઉત્તર ગુજરાતના મોઢેરામાં પ્રતિવર્ષ ઉતરાયણ નિમિત્તે સૂર્ય પૂજાનો ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવાય છે. સૌર સંપ્રદાય કાઠિયાવાડમાં પણ વ્યાપક પ્રમાણમાં પ્રસર્યો, તેથી તેનું નામ સૌરાષ્ટ્ર પડ્યું એવો પણ એક મત છે. સૂર્ય પત્ની ઉષા એટલે કે સંજ્ઞા કે સરણ્યુ આજે પણ રન્ના દેવી કે રાંદલ માતા તરીકે સૌરાષ્ટ્રમાં પૂજાય છે. સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ એક પર્વ મનાયું છે. પંચાંગ અને પરંપરિત માન્યતા પ્રમાણે દરેક વર્ષે ચૌદ જાન્યુઆરીએ ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસે સૂર્ય દક્ષિણમાંથી ઉત્તર તરફ ગતિ કરે છે, તેથી આ તહેવાર ઉતરાયણ તરીકે પણ ઉજવાય છે. આ દિવસથી રાત ટૂંકી અને દિવસ લાંબો થાય છે. સૂર્યદેવના દીર્ઘ પ્રકાશના સામ્રાજ્યનો આરંભ થાય છે.
સૂર્યદેવના પ્રકાશની ઉર્જા શક્તિ મેળવવા સૂર્ય નમસ્કાર, સૂર્ય પૂજા વગેરે થાય છે. આ પવિત્ર પર્વે વહેલી સવારે લોકો નદીમાં ઊભા રહીને હર હર ગંગે, હર હર નર્મદે જેવા નાદ સાથે સ્નાન અને સૂર્યદેવને જળની અંજલિ આપવાનો આધ્યાત્મિક આનંદ માણે છે. આ રીતે મુખ્યત્વે સૂર્યોપાસનાનું પર્વ બની રહે છે. મકર સંક્રાંતિએ વિવિધ પ્રકારના દાન અપાય છે. ભારતીય ધર્મ સંસ્કૃતિમાં પુણ્ય દાનનું ગૌરવ કરાયું છે. આદાન પ્રદાનની વૃત્તિમાં કરુણા, પરોપકારના અંશ ઉમેરાય ત્યારે દાન પ્રવૃત્તિ થાય છે. આ સંદર્ભમાં વિચારીએ તો મકર સંક્રાંતિ દાન પુણ્યનું પર્વ બની રહે છે. શિયાળામાં આવતા મકર સંક્રાંતિના તહેવારમાં તલનો મહિમા કરાયો છે. શિયાળાની કડકડતી ઠંડીમાં તલ અને ગોળ બંને આયુર્વેદની દ્રષ્ટિએ પૌષ્ટિક ખાદ્ય પદાર્થો છે. આ બંનેમાં બીજા પણ અનેક ગુણ છે. તલમાં સ્નિગ્ધતા છે. તે ઠંડીમાં રૂક્ષ શુષ્ક થયેલી ત્વચાને સ્નિગ્ધ સુંવાળી બનાવે છે. વળી શિયાળામાં ખેતરોમાં તલનો પાક તૈયાર થયો હોય છે, તેથી આ ઋતુમાં આપણા પૂર્વજોએ તલના લાડુ, તલ પાપડી, કચરિયું વગેરે બનાવ્યા છે. આ પરંપરા આજે પણ જળવાઈ છે. મહારાષ્ટ્રમાં તિલ ગુળનો ભારે મહિમા છે. આ પર્વમાં પાકીને તૈયાર થયેલ સાત ધાન્યનો ખીચડો પણ ખવાય છે. સ્વાસ્થ્ય આરોગ્યની દ્રષ્ટિએ ખીચડો ગુણકારી મનાયો છે. મકર સંક્રાંતિએ કમૂરતા પૂર્ણ થાય છે. વિવાહ આદિ શુભ કાર્યોનો આરંભ કરાય છે. મહાભારતના બાણસૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહે મકર સંક્રાંતિ સુધી પોતાનું ઈચ્છા મૃત્યુ રોકી રાખ્યું હતું. અનેક પુરાણોમાં દાનનું મહાત્મ્ય સમજાવ્યું છે. બ્રહ્માંડ પુરાણમાં દાનના મહાત્મ્યમાં ઋષિ દુર્વાસાએ દ્રોણાચાર્યની સ્ત્રી કૃપીને આ વ્રત કહ્યું હતું. આ વ્રતમાં સૂર્યનારાયણ સ્વરૂપ બ્રાહ્મણને દધિ મંથનનું દાન આપી કૃપીએ પુત્ર પ્રાપ્તિ કરી હતી. દધિ મંથન એટલે દહીં વલોવીને કાઢેલું માખણ. એવું દાન કરવાથી સ્ત્રી અખંડ સૌભાગ્યવતી રહે છે અને પુત્ર, પૌત્ર, ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં શરીર ઉપર તલનું તેલ લગાવી સ્નાન કરીને પવિત્ર બનવાનું હોય છે. વળી વ્રત કરનારે સૂર્યદેવનું આહ્વાન કરવું, સૂર્યદેવની પૂજા કરવી જોઈએ.
ઉત્તરાયણે પતંગ ચગાવવાનો ભારે મહિમા છે. આ ઉત્સવ પણ વાસ્તવમાં સૂર્યની ઉપાસના, આરાધનાનો ઉત્સવ છે. પતંગ સૂર્યની સામે ચગાવાય છે, એ રીતે સૂર્યના દર્શન થઈ જાય છે. પતંગ ચગાવીને ઉત્તર તરફ ગતિ કરતા સૂર્યને વધાવાય છે. ઘરની આગાસી ઉપર કે ખુલ્લા મેદાનમાં સમૂહમાં પતંગ ઉડાડીને એ દિવસે સ્વાસ્થ્યવર્ધક સૂર્ય સ્નાન કરવાનું છે. પતંગ શબ્દના બે અર્થ થાય છે, પતંગિયું અને પક્ષી. પતંગિયું પણ ઉડે અને પક્ષી પણ ઉડીને આકાશમાં વિહાર કરે છે. કાગળનો બનેલો આ પતંગ, જે કનકવો તરીકે પણ ઓળખાય છે, એ પણ પક્ષીની જેમ આકાશમાં વિહાર કરે છે. મકરસંક્રાંતિના દિવસે વિશેષ વસ્તુઓનું દાન મહાદાન માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ વસ્તુનું દાન કરવું ખૂબ જ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો મકરસંક્રાંતિના દિવસે દાન કરે છે તેમના પર સૂર્ય ભગવાન અપાર આશીર્વાદ વરસાવે છે અને આવા વ્યક્તિને સમાજમાં ઘણી ખ્યાતિ મળે છે. આપણે વાત કરીએ મકરસંક્રાંતિના દાન કરવાની મુખ્ય છ વસ્તુઓ વિશે, તો પ્રથમ છે ગોળ. ગોળનું દાન કરવાથી જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે. બીજી વસ્તુ છે કાળા તલ. કાળા તલનું દાન કરવાથી ભગવાન સૂર્યદેવની સાથે શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને સૂર્યદેવના આશીર્વાદની સાથે સાથે શનિ દોષમાંથી પણ રાહત મળે છે. ત્યારબાદ ત્રીજી વસ્તુ છે ખીચડી. મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન કરવાથી ઘરમાં ક્યારેય પણ પૈસા અને અનાજની કમી થતી નથી. શાસ્ત્રોમાં અન્નદાનને સૌથી મોટું દાન કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ચોથી વસ્તુ છે ધાબળો. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને કાળા રંગના ધાબળાનું દાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે ધાબળાનું દાન કરે છે તેઓના જીવનમાં શનિ અને રાહુ દોષની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. ચોથી વસ્તુ છે દક્ષિણા. મકરસંક્રાંતિના દિવસે તમારે તમારી ભક્તિ પ્રમાણે યથાશક્તિ દાન કરવું જોઈએ. આ દિવસે સવારે સૂર્ય ભગવાનને સ્નાન કરીને અર્ઘ્ય અર્પણ કર્યા પછી મંદિરમાં જઈને બ્રાહ્મણને દક્ષિણા તરીકે થોડા પૈસા આપવા જોઈએ. બ્રાહ્મણને દાન કરવાથી તમારા પુણ્ય સંચિત થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. ત્યારબાદની વસ્તુ છે ગાયનું ઘી.
આ દિવસે ઘીનું દાન કરવાનું ભૂલશો નહીં. ગુરુ સુખ સમૃદ્ધિનો સ્ત્રોત ઘીનું પ્રતિનિધિત્વ કરે છે. આ દિવસે ગાયના દૂધમાંથી બનેલા ઘીનું દાન કરવું જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન અને ગુરુ બંનેના અપાર આશીર્વાદ વરસે છે. જે લોકો આ દિવસે ઘીનું દાન કરે છે તેમને તેમના જીવનમાં અપાર સફળતા મળે છે અને પાછળથી આવા લોકો ખૂબ જ ધન કમાય છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.